નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું ધોરણ -6 સ્વાધ્યાય પોથીનો ભાગ 2. એમાં વિષય છે સંસ્કૃત. સંસ્કૃતમાં પાઠ નંબર 2 છે આકાશઃ પતતિ. આકાશઃ પતતિ એટલે કે આકાશ પડે છે. એમાં પ્રશ્ન 1 છે, શબ્દોનું અનુલેખન કરો. તો શબ્દનું અનુલેખન કરો એટલે કે અહીં જે શબ્દ લખેલા છે તેના તે શબ્દ અહીં જોઈને જોઈને લખવાના છે. તો અહીં આપ્યું છે શૃગાલઃ, તો અહીં શૃગાલ લખવાનું છે. વાનર ભ્રાતા એટલે વાનર ભ્રાતા. અહીં જે લખેલું છે એ જોઈને જોઈને આપણે લખવાનું છે. આગળનો પ્રશ્ન છે, નીચેના વાક્ય મોટેથી વાંચો. તો આ વાક્ય મોટેથી વાંચવાના છે એટલે તત્ર શશકઃ નિવસતિ, ભીતઃ શશકઃ ધાવતિ, સિંહ ભ્રાત્રા ધાવતુ, આકાશ પતતિ, સિંહ વદતિ કુત્ર પતતિ આકાશઃ, શશકઃ પલાયનમ કરોતિ. પછી આગળ છે, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. અનુલેખન કરો એટલે કે જોઈને જોઈને લખવાના છે. તો અહીં છે એક વનમ અસ્તિ. બીજું વાક્ય છે શશકઃ ભીતઃ ભવતિ, વાનર ભ્રાતાઃ ધાવતુ, આકાશ પતતિ. પછી શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. છેલ્લું વાક્ય છે સિંહ વદતિ કુત્ર પતતિ આકાશઃ. હવે આગળ છે, આપેલા વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દનો યોગ્ય સંસ્કૃત શબ્દ શોધો. તો શિયાળ, તો શિયાળને સંસ્કૃતમાં શૃગાલ કહેવાય છે. પછી છે સસલું, તેને સંસ્કૃતમાં શશકઃ કહેવાય છે. પછી છે ભય પામેલું, તો તેને કહેવાય છે ભીતઃ. પછી હસે છે, તો સંસ્કૃતમાં તેને હસતી કહેવાય છે. દોડે છે, તો સંસ્કૃતમાં તેને ધાવતી કહેવાય છે. પછી કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધી ખાલી જગ્યા પૂરો. તો છે શશકઃ ભીતઃ ભવતિ, શશકઃ ધાવનમ કરોતિ, ભીતઃ શશકઃ ધાવતિ, વાનર ભ્રાતા ધાવતુ, આકાશ પતતિ, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. પછી છે, નીચે આપેલા વાક્યોને વાર્તાના ઘટનાક્રમ પ્રમાણે ગોઠવો. તો અહીં આકાશ પતતિ વાર્તા આપણે જોયેલી છે, એમાં જે પ્રમાણે કહાની આગળ વધે છે એ પ્રમાણે આપણે વાક્ય ગોઠવવાના છે. તો સૌથી પહેલું વાક્ય આવશે એક વનમ અસ્તિ. પછી બીજું વાક્ય આવશે શશક શયનમ કરોતિ. 3 નંબરનું વાક્ય આવશે શશક પલાયનમ કરોતિ. 4 નંબરનું વાક્ય છે શૃગાલ ભ્રાતા ધાવતુ, આકાશ પતતિ. 5 નંબરનું વાક્ય છે સિંહ વદતિ કિમર્થમ ધાવસી. 6 નંબરનું વાક્ય હશે શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ.
પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના આપેલા ચિત્રોની નીચે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. તો અહીં સંસ્કૃત શબ્દ આપેલા છે, અહીં ચિત્ર છે, તો આપણે જેનું ચિત્ર છે તેનો સંસ્કૃત શબ્દ લખવાનો છે. તો અહીં છે વાનરઃ, પછી છે સિંહઃ, આગળ છે વૃક્ષઃ, પછી છે શૃગાલઃ અને અહીં આવશે શશકઃ. પછી છે પ્રશ્ન નંબર 8, આપેલા ગુજરાતી ક્રિયાપદો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. તો અહીં ક્રિયાપદો આપેલા છે તેના માટેના સંસ્કૃત શબ્દ લખવાના છે. તો દોડે છે, તો દોડે છે તો સંસ્કૃતમાં કહેવાય ધાવતી. ડરે છે તો સંસ્કૃતમાં કહેવાય ભીતઃ ભવતી. જાય છે તો ગચ્છતિ. આવે છે તો આગચ્છતિ. બોલે છે તો વદતી આવશે. અહીં ડરે છે એમાં ભીતઃ ખાલી આવે અને ભીતઃ ભવતી પણ ચાલે.